કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મની ગતિ શું હોય બાપુ, કોઈને ખબર હોય તો મને કહેજો. આમાં અમુક અમુક આમાં શું છે, હું તો આ બધું મારું હાલે છે, બાકી મને આમાં કઈ બહુ ઊંડી ખબર નથી પડતી હો. તમે પછી એવું ન માનતા કે આપણો શેડો અડી ગયો, ના, એવું કઈ છે નહીં. કર્મની ગતિ શું હોઈ શકે? કર્મ આપણે કોને કહીએ છીએ? જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો, શું આપણે કર્મ શું સમજવું? આપણે રામ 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 કરીએ છીએ ને, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોઈ ગયો, લ્યો એનું શું કર્મ છે? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે. આખા વિશ્વનો સર્જનહાર કૃષ્ણ પરમાત્મા અહીંયા બેઠા ને ભીલે બાપુ બાણ મારીને પતાવી દીધા. બોલો, એનું શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? આપણને ખબર જ નથી કે આમાં બાપુ સાચું કર્મ કયું છે ને ખોટું કયું છે. મને નથી ખબર પડતી હો, તમને પડતી હોય ભલે વાંધો નહીં. થઈ થાવીને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, એનું શું કર્મ છે? ભીષ્મ જેવો યમના દૂત જેને લેવા આવે અને યમના દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ છે? વિચાર તો કરો રામ. આપણે કોકના લઈ લીધા હશે ને કોકના બૂસ માર્યા હશે ને કોકના વગર ગુના દુખી કર્યા હશે તો આપણે નહીં ભોગવવું પડે. કર્મ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ રામ. કરમ બાપુ છે ને, મને હજી ખબર જ નથી કરમ શું છે. ભીષ્મ જેવા ભીષ્મને બાપુ, ગંગા જેની માં, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ પાંડવનું યુદ્ધ થયું ને, કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા, અખિલ બ્રહ્માંડના માલિકને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે અને પાંડવના પક્ષમાં બાપુ કૃષ્ણ પરમાત્મા છે. હા મામા રથ આવીને ઉભા રહ્યા ને ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તમે જે પક્ષમાં છો એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, આ તમારા ભયોનો મામલો છે, આમાં મારે કંઈ હથિયાર ઉપાડવાના નથી. હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કંઈ હથિયાર ઉપાડવાના નથી.
અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાણો, તું હથિયાર ન ઉપાડ તો આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવી શકે? એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે, બીક તારી એકની જ લાગે છે. કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મની સામે, ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું તમારી સામે જળ લઈને પ્રતિજ્ઞા કરું છું, હું કોઈ દી ગમે એવું યુદ્ધ જામ્યું હોય હથિયાર નહીં ઉપાડું. અને બાપુ ભીષ્મએ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય અને જો તમને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં. એને એ પ્રતિજ્ઞા કરી. ચોથા દિવસનું યુદ્ધ હતું ને ભાઈ, શિખંડીને આગેવાની રાખી અને બાપુ અર્જુનના રથને લઈને કૃષ્ણ પરમાત્મા બાપુ આવ્યા. નાની ગોરથી ભીષ્મ આવે, સૂરજ નારાયણ બાપુ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા જીયાના મરણા લગમાણ એ રાખજે કશ્યપ રાવું જળાળ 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 મીડો કિરણો મીડો પાથરવા હામ હામા રથ આવ્યા. અને ભીષ્મએ જોયું કે શિખંડીને રાખ્યો છે આગળને હથિયાર મૂક્યા. અને પછી અર્જુનને કીધું માર બાણ. એ રૂવે રૂવે બાણ માર્યા અને બાપુ ત્યાં કણે ભીષ્મ પડે અને કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બે ત્યાં જાય અને માં ગંગા અહીંયા પ્રગટ થાય અને કૃષ્ણ પરમાત્માને કહે છે, કૃષ્ણ મધુસૂદન મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો નહીં કે આ તો શિખંડીને આગળ રાખ્યો હતો, પણ એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે તને ખબર પડત. બાપુ કેવી જનતા હશે, કેવી માં છે. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા. હરણાકશની વાત આપણી જાણીતી. એટલું બધું તપ કરી બ્રહ્માજીને પ્રગટ કર્યા. બ્રહ્માજી કહે છે માગ માગ માગ. એ કે મારું મોત ન થાય એવું કંઈક કરો. એ કે ભાઈ એ કેમ બને? કે તો ના પાડો. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં. તો કે એમને લખી દ્યો. બ્રહ્માજી કે તું લખી લે અને હું સહી કરી દઉં. લખાયું, લખ્યું બધું. કહે છે ને બધા રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, બધું લખ્યું. પછી ભીષ્મને માફ કરજો, બ્રહ્માજીને કીધું કે આમાં સહી કરો. એ સહી કરી દીધી. એ કે હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. અને પછી બાપુ એને જે ઠેકડા ભર્યા છે, હું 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 થાય આખી દુનિયામાં બાપુ બધું હું જ કરું છું, હું જ કરું છું, હું જ કરું છું. નિશાળમાં સાહેબે બાપુ એ જ ભણાવે કે બધું રાજા જ કરે છે, બધું રાજા જ કરે છે. ઓલો પ્રહલાદ ભણવા ગયેલો ને, પ્રહલાદ ઊભો થયો. એ કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે સવારે સૂરજ ઉગે રાજા ઉગાડે છે, આ વરસાદ વરે છે રાજા વરાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કે છે એટલે અમારે કહેવું પડે, અમને ખબર છે શું છે આમાં.
આપણા ગઈઢા કહેતા કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે. પોતાની પરજા બાપુ વાંકા વાળી દે, આખી દુનિયાને ભલે ધ્રુજાવતા હોય, પણ પરજા જો આપણી કપાતર પાકે ને તો દુનિયામાં મોઢું ન દેખાડી શકો. ઈ પ્રહલાદ ઘરે આવે, એનો માસ્તર કે છે આખી દુનિયા માને છે, પણ તમારો પ્રહલાદ નથી માનતો. ઢીસણ ઉપર બેહારીને પ્રહલાદને કહે છે એનો બાપ હરણાકશ, બેટા ભણવા ગયો તો કે હા. શું ભણાવ્યો? એ કે કરશનજીનો કન, ગણપતિનો ગન, ઘનશ્યામનો ઘન. બાપુ આમ બાવડું ચાલીને દિવાલ હારે ઘા કર્યો. આની પાઠું મુકાવા મથું છું તે આની પાઠું લીધી છે, પૂરી દો અંધારી ઓરડીમાં, કરી દો બારણું બંધ. હું જોઉં એનો ભગવાન કેવી રીતે આવે છે. એ બારણામાં બાપુ પૂરી દીધો, બારણું બંધ કરી તાળું મારીને ચોકીદાર બેહાડ્યો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થયો. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી. મારો નાથ કોઈ દી ન જવા દેજો, તમે ત્રાજવે હોય તો. અખિલ બ્રહ્માંડના માલિકે લક્ષ્મીજીને કીધું કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય, તમે જમાડી આવો. બત્રી ભાતનો ભોજનનો થાળ લઈને મા ભગવતી જોગમાયા આવ્યા છે, પ્રહલાદને જમાડે છે. ચોકીદારે હરણાકૃષ્ણને કીધું કે તમારા છોકરા પાસે કોઈક વાતું કરે માલપા. એ કે પણ બારણું બંધ છે ને? કે બધું બંધ છે, પણ માલપા કોકની યાર બોલે છે. અહીંયા આવ્યા ને બારણું ખોલ્યું ને તો આ તો જમીન બેઠેલો. એ કે કોણ આવ્યું તું? કે મારી માં આવી. ક્યાંથી આવે? આ બારણું બંધ છે, અંધારી ઓરડી છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબાઈ એટલી જગ્યામાં જો મારો બાપ ભૂખ્યો ન રાખતો તો આ તો 10 બાય 10ની ઓરડી હતી, આમાં થોડો ભૂખ્યો રાખે. એ કે અને બાપુ હરણાકૃષ્ણ વાઠ્યો હોય તો લોહી ન નીકળે. એ થાંભલો ધકાવીને કે આમાં તારો ભગવાન છે? કે હા એમાંય છે. એ કે ભર બાથી બથ ભરી અને નરસિંહ અવતાર થયો અને ઘરમાં ઉંદરડાને બિલાડી જેમ ડોટે ચડાવે ને એમ હરણાકંસને ચડાવ્યો. આમ જડબું ચાલ્યું અને આમ બાપુ ખોળામાં લીધો હો હરણાકંસને. એ કે હરણાકંસ કાઢ તારો દસ્તાવેજ કાઢ. અને પછી આ ઢીસણ ઉપર રાખેલો. એ કે ધરતી ઉપર છો ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો ઘરની માલપા. કે બહાર છો ઘરમાં? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાની તૈયારી હતી કે રાત છે કે દી? એ કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા. એ કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. મારા હામી નજર કરી કે માણસ શું ઢોર શું? કે માણાય નથી ને ઢોરે નથી. તો કે હવે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? એવા બાપુ કાળ ઝાડ માણાને બાપુ આ દુનિયામાં હતા નહોતા જો કરી નાખે તો તમારી મારી આ દુનિયામાં શું હસ્તી છે ભલા? અરે હું તો એમ કહું કાંઈ ન થાય તો કાંઈ નહીં, કીડિયારું તો પૂરી શકો કે ન પૂરી શકો, એટલું તો કરી શકો ને. પછી હું બોલ્યો છું ને, વ્યસનથી આઘારો, મા બાપની સેવા કરો, કુટુંબ પરિવારમાં એકતા રાખો. હું કોઈ દી કોઈને કહેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરાવો, હું કોઈને કહેતો જ નથી.
હું તો એક જ વાત કરું કે માને ને બાપને જાળવો, બસ. મા બાપની સેવા કરો. એને બાપુ જરૂર હોય તો પાણીનો લોટો આપો, જરૂર હોય તો જમવા આપો, જરૂર હોય તો બાવડું પકડો. બસ આના જેવું બાપુ કોઈ ભજન ભજન છે નહીં, કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે. પણ મા બાપ દુખી છે ને, 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જો કૂતરો બેઠો. હવે એમાં માને બાપાને બેહેર્યા હોય તો અરે અમારો દીકરો છે એવી ગાડીમાં ફેરવે બાપુ, અમને જોડું નથી જડ્યું. એવો દીકરાના બાપુ મા બાપના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે, કાંટો. આખી દુનિયા રે મેળ હોય બાપુ, મા બાપ હારે જ મેળ નથી બોલો જિંદગીમાં કોઈ દી. હું તો બહેનોને ખાસ કહું, તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરાને હાચવજો. જો હારા સંતાન જોતા હોય, હારી પેઢી તમારે જોતી હોય ને, તો સાસુ સસરાને હાચવજો. પછી કયો હે ભગવાન એક દીકરો દે, હારો દીકરો દે. શું અહીંયા ગોદામ છે? વાયવા વગર દીકરા આવે? બાવળિયા વાવો ને પછી આંબાની કેરીઓ આવે. એની માટે બાપુ મા બાપની સેવા કરવી પડે, સાસુ સસરાની સેવા કરવી પડે ને એના આશીર્વાદ બાપુ જો અડે ને તો જ. હમણાં ભાઈએ કીધું ને, ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય. બધાને હારા દીકરા જોઈએ છે. લ્યો, કોઈ એમ કે મારો દીકરો ખૂન કરીને જેલમાં જાય, કોઈને એવા દીકરા માગે કોઈ? પણ સંસ્કારનું સિંચન જ નથી બાપુ. અને હું તો બહેનોને ખાસ કહું, બેન ધારે ને તો બાપુ હજી આજે ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતીને પાનબાઈ જેવી દીકરીઓ થાય. સમય કોઈ વયો નથી ગયો. બધા સતયુગ ને કળયુગ ને ફલાણું ઢોકળું કરે. મને એમ થાય સતયુગનો બાપ છે, જીવતા આવડે તો શું આ યુગમાં ઘટે છે? એવા એવા ઘર છે બાપુ, આમ દીકરા ને દીકરીઓ તમે જોવો ને, પગે લાગ્યા વગર ઘરમાંથી બહાર નથી નીકળતા, એવા ઘરે છે તો એમને કળયુગ નહીં નડતો હોય? એવી વાત નથી. પણ મૂળ શું છે કે મા બાપ નથી ગમતા ને બાપુ કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે. કોઈ લખવું હોય લખી લેજો ને મથવું હોય મથી લેજો. અને છેલ્લે રોતા આવડે તો આપણું નામ સંભાળજો. જેથી જવાનો સમય થાય ને તેથી લીંબુ ઠરતા હોય ને તો રોતા નહીં આવડે ને પછી મા બાપની સેવાનો કોઈ મતલબ નથી. પછી ફોટા હોય ને ફોટાના અગરબત્તીઓ કરતા હોય, રોટલા દેખાડતા હોય, રાંધી રાંધીને એમ કે ધરાવી ધરાવીને ખાવી ધરાવી. હવે આવું ખવડાવ્યું હતું 2 વર્ષ જીવે એવું હતું, ભૂખ્યા માર્યા છે ને હવે રોટલા દેખાડો છો. શમશાન યાત્રા નીકળે ને તો બધા ટેકા દેવા જાય, લો થોડોક ટેકો દેવા. ટેકા ન દીધા એમાં જ મર્યા છે, ટેકા હાટું થઈને તો જીવતા હતા. દેખાવ દુનિયાના કાંઈ છે નહીં રામ. માણસ જન્મે 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય, કાંઈ છે નહીં રામ. બસ અંદર જોવાનું છે, આખી દુનિયા અંદર છે. આ જેટલું દુનિયામાં દેખાય ને, ધરતી ને આકાશ ને સૂર્ય ને ચંદ્ર ને ઝાડ ને પાન ને વનસ્પતિ ને નદી ને નાળા ને પહાડ ને જેટલું છે ને એ બધું દેહમાં છે.
પણ આપણને દેખાતું નથી, એ મોટી કઠણાઈ છે. અને એ સદગુરુ જો બાપુ એવા શાન શાન પાછું બાપુ સદગુરુ જો એવા વ્યવસ્થિત હોય તો, એટલે કે આપણે અહીંયા જઈએ તો કે દો પતરા ડાલને કા હે ને આશ્રમ થોડાક બટાને કા હે ને બાપુ આ ભડકા તમારે અહીંયા છે. એ બાપુ પાસે કંઈ લેવાનું હોય નહીં. કાંઈક બાપુ એવો જો નિખાલસ માણા કે એક એને તન મન ધન હોપી દીધું હોય ને એને જો કંઈક તમારી ને એની બાપુ જો સુરતા એક થઈ જાય અને એ જો કાંઈક તમારી માથે કૃપા કરી દે, એની દ્રષ્ટિ પડી જાય તો મેળ પડી જાય, બાકી મેળ પડે એવું છે નહીં. સદગુરુની શાન જોવે, પણ એવા બાપુ સમર્થ સદગુરુ હોય તોની વાત છે. આ આપણે ગોતવું કેવી રીતે લ્યો? આ ઈંગલાન પિંગલાન સૂક્ષ્મણાન આ બધું બંકના આ બધું ક્યાં કાં ગોતવું કેમ? આંગળી મૂકીને તો બતાવ્યા જેવું છે નહીં. આ શાન મળે અને શાનથી ગોતવું પડે. સદગુરુ મહારાજ તમને સરનામું આપે, હાલવું તો આપણે જ પડે. સદગુરુ મહારાજ ચાવી આપે, તાળું આપણે ખોલવું પડે, બાકી એમના મેર પડે એવું છે નહીં.